ભારત સરકારના સુધારા પગલાઓથી ઉદ્યોગ જગતમાં વિશ્વાસ અને વિકાસની નવી તકો ઊભી થઈ. ભારત સરકારે છેલ્લા કેટલાક વર્ષોમાં સારા શાસન, વ્યવસાયમાં સરળતા અને વિવિધ સુધારાઓ પર વિશેષ ધ્યાન આપ્યું છે, જેના પરિણામે દેશે વૈશ્વિક અર્થતંત્રમાં મહત્વપૂર્ણ સ્થાન મેળવ્યું છે. વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા તરીકે ભારત ઝડપથી વિકાસ કરી રહ્યું છે અને આગામી વર્ષોમાં ટોચની ત્રણ અર્થવ્યવસ્થામાં સ્થાન મેળવવાની દિશામાં આગળ વધી રહ્યું છે. સરકાર દ્વારા અપનાવવામાં આવેલા સુધારા પગલાઓ, જેમ કે નીતિગત પારદર્શકતા, વ્યવસાયિક નિયમન સરળતા અને નવીનતાને પ્રોત્સાહન, દેશના વિકાસમાં મુખ્ય ભૂમિકા ભજવી રહ્યા છે. આ સુધારાઓના પરિણામે ભારતમાં નાણાકીય ટેકનોલોજી અને ઉદ્યોગ ક્ષેત્રે નવી પહેલો શરૂ થઈ ગઈ છે, જેમાં સરકારી અને ખાનગી ક્ષેત્ર વચ્ચે ભાગીદારી વધારવા પર ભાર મુકાયો છે. ખાસ કરીને ટ્રેક એક પોઈન્ટ પાંચ ડાયલોગ્સ જેવા મંચો દ્વારા સરકાર, ઉદ્યોગ અને નાગરિક સમાજ વચ્ચે ખુલ્લી ચર્ચા અને સહયોગ માટેનો માહોલ ઊભું થયું છે, જે નવી નીતિઓ અને સુધારાઓ માટે માર્ગદર્શક બની રહ્યો છે. ઉત્તમ સિંગર, ટીડબ્લ્યુઆઈ ગ્રુપ ઓફ કંપનીઝના ગ્રુપ મેનેજિંગ ડિરેક્ટર પણ સરકારના સારા શાસન, વ્યવસાયમાં સરળતા અને સુધારાઓ માટેના પ્રયાસોની પ્રશંસા કરી રહી છે. તેઓએ જણાવ્યું છે કે આવા પગલાઓ ઉદ્યોગ જગતમાં વિશ્વાસ અને પારદર્શકતા વધારવામાં મદદરૂપ થાય છે, તેમજ નવી રોકાણની તકો ઊભી કરે છે. સરકારના સુધારા પગલાઓના કારણે ભારતીય ઉદ્યોગો આંતરરાષ્ટ્રીય સ્તરે સ્પર્ધાત્મક બન્યા છે અને નવી ટેકનોલોજી અપનાવવાની ઝડપ વધી છે. આ તમામ સુધારાઓ અને ભાગીદારીના પ્રયાસો ભારતને માત્ર આંતરરાષ્ટ્રીય સ્તરે ડિજિટલ પણ સ્થાનિક સ્તરે પણ સશક્ત અને ટકાઉ વિકાસ તરફ દોરી જાય છે. સરકારના દ્રઢ નેતૃત્વ અને ઉદ્યોગ ક્ષેત્રના સહયોગથી ભારત આગામી વર્ષોમાં વૈશ્વિક અર્થતંત્રમાં વધુ મજબૂત સ્થાન મેળવશે અને નવીનતાના કેન્દ્ર તરીકે ઉભરશે.
मोदी जी के ग्यारह साल इस चीज को बयान करते हैं कि गुड गवर्नेंस क्या होती है, कैसे अंतर्राष्ट्रीय बाजार में, इंटरनेशनल मार्केट में भारत का नाम ऊंचा लेके गए हुए। आज मैं इटली में ब्रेशिया से आपको ये बात बोल रहा हूँ। आज इटली, फ्रांस और दो दिन बाद स्विट्ज़रलैंड और स्वीडन, ये भारत को इनवाइट किया जा रहा है फ्री ट्रेड एग्रीमेंट्स के लिए, ट्रेड्स के लिए बात करने के लिए। और ये सारा संभव हुआ है गुड गवर्नेंस से। Good governance, good reforms, ease of doing business and ग्यारह साल के अंदर अगर आप देखेंगे वुमेन एम्पावरमेंट, जो हम कहते हैं दो कंधे की जगह चार कंधे जब काम करेंगे तो जब ही देश आगे बढ़ेगा।